તમામ રાશિના જાતકો માટે જુઓ આજનો દિવસ કેવો રહેશે. કઈ રાશિના જાતકોને આજે લાભ કે ફાયદો થવાના યોગ છે અને કઈ રાશિના જાતકોને નુકસાનના યોગ છે તે પણ જાણો. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોની તબિયત બાબતે કાળજી રાખવી તેમજ કામકાજમાં સાવધાની રાખવી અને પારિવારિક જવાબદારીમાં વધારો થશે. વિંધ્ય સંતોષીઓ કામના નુકસાન કરશે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને આવકના પ્રમાણમાં ખર્ચા વધશે તેમજ કોઈક પણ કામમાં અટવાયેલા રહેશો અને ધંધાકીય બાબતોમાં નવી તકો મળશે. માનસિક શાંતિ જણાશે અને આનંદમાં રહેશો. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને મહેનતનું સારું ફળ મળશે અને મનોકામના પૂર્તિ માટે સમય સારો છે. તેમજ કોઈ પણ રોકાણમાં શાંતિ રાખવી. જીવનસાથી અને સંતાનોનો ભરપૂર સહયોગ મળશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને વડીલો દ્વારા આશીર્વાદ મળશે અને નજીકના સંબંધીઓથી સહયોગ મળશે તેમજ ધંધામાં સારી આવક પ્રાપ્ત થશે. નવું કામ કરવાના યોગ સારા બને છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોના ભાગ્યોદય માટે ઉજળી તકો મળશે અને ઉતવાટ કરશો તો નુકસાન થશે તેમજ સંતાનો સાથે મતભેદ રહેશે. મુસાફરીના યોગ બને છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને આપની શિથિલતા નુકસાન કરાવશે તેમજ રોકાણમાં કાળજી રાખવી, કામ કરવું અને સ્નેહજનોના આશીર્વાદથી કામ સુધરશે. કામકાજમાં મહેનત વધુ રહેશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ભાગીદારીવાળા કામથી લાભ થશે તેમજ વેપારીઓ સાથેના સંબંધોથી લાભ થશે અને વ્યવહારના કામમાં ચોખ્ખું રહેવું, લેવડ દેવડમાં કાળજીથી કામ લેવું. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને શેર બજારમાં સારા લાભની સંભાવના છે અને વ્યવસાયમાં નવી તકો મળે તો લાભ થાય તેમજ ધંધાકીય પ્રવાસના યોગ બને છે. પરિવારમાં તણાવ કે માનસિક અશાંતિ રહેશે. ધનુ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને વ્યવસાયમાં નવા અવસર મળશે તેમજ સમય આપને અનુકૂળ બનશે અને કામકાજની કદર થશે. શત્રુ પક્ષથી સાવધાન રાખવી. મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને જીવનસાથી સાથેના સંબંધોને મધુર બનાવો તેમજ નાના મોટા પ્રવાસની સંભાવના છે. ખોટા ખર્ચાઓ પર કાબુ રાખવો અને કોઈક શુભ સમાચાર મળશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને પસંદગીના કામમાં આનંદ મળશે તેમજ પરિવારજનોથી ઉત્તમ લાભ થશે અને નોકરિયાતને કાર્યોમાં સહયોગ મળશે. માનસિક શાંતિનો અનુભવ થશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધનનું સારું સુખ મળશે તેમજ પરિવારમાં તણાવ રહેશે અને નાના મોટા રોકાણમાં લાભ થશે. માલ મિલકતને લાગતા કામમાં ફાયદો થશે.